જી ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આઈએચઆઈપીના પોર્ટલ મુજબ જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના ઓગણીસ જેટલા કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે ટાઈફોઈડના પાંચ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ પંદરસો જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ બસો પિસ્તાલીસ જેટલા કેસ નોંધાયા છે ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે દર વર્ષની જે મામાફક પણ જે ચોમાસા છે અને ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે આ વધારો છે એ નોંધાતો એ મુજબ અત્યારે રેઝિંગ ટ્રેન્ડ એટલે કે વધારાની ડેન્ગ્યુના કેસોમાં વધારાની માત્રા છે જોવા મળી રહી છે ખાસ કરીને વાત કરીએ તો વેસ્ટ ઝોનની જે કન્સ્ટ્રક્શન સાઇટો જે ચાલી રહી છે તેમાં ડેન્ગ્યુના કેસિસ છે એ નોંધાઈ રહ્યા છે આ ઉપરાંત ખાસ કરીને વોર્ડ નંબર દસ અગિયારમાં અમુક જગ્યાએ ક્લસ્ટર ફોર્મેશન જોવા મળ્યું છે ત્યાં છેલ્લા ત્રણ વીકથી અમારી ટીમ દ્વારા જે સતત જે છે એ કોરોનાશક કામગીરી કરીને ડેન્ગ્યુ અટકાયતી પગલાં છે ભરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ડેન્ગ્યુ માટે એક એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી કે જેથી લોકો જે છે આ ડેન્ગ્યુનો ફેલાવો અટકાવે ફેલાતો અટકાવવો કઈ રીતે ડેન્ગ્યુના લક્ષણો શું છે અને વહેલી તકે ક્યારે હોસ્પિટલાઇઝ થવું વગેરે લક્ષણોના આધારે મરણ છે એ ક્યારે ના થાય વગેરે જે સાવચેતી છે રહી શકાય રાખી શકાય આ ઉપરાંત અઠવાડિયામાં એક વખત તમામ ઘરના તમામ પાત્રો છે ડ્રાય ડે ઉજવવા આ અગાસી ઉપર પાણીનો ભરાવો જે છે અટકાવવા ઉપરાંત ફ્રીજ ટ્રે અને આ અન્ય કુંડા છે વગેરેની જગ્યાએ જે છે એ ચોખ્ખા પાણીમાં જે ડેન્ગ્યુ જે મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં જ થતું હોય છે તો જ્યાં ચોખ્ખા પાણીનો ભરાવો થતો હોય એ પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી જે છે અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ખાલ જે છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને હાલ જે છે એબેટ એટલે કે એબેટ નામની દવા છે પાણીના કાંકામાં નાખવાની કામગીરી આ ઉપરાંત જે આર્ટિફિશિયલ મોટી માત્રામાં પાણી ભરાતો હોય એ પાણીની અંદર ઓઈલ બોલ નાખવાની કામગીરી અને પોઝિટિવ સસ્પેક્ટેડ કેસ આવે ત્યાં પણ ફોગિંગની કામગીરી છે એ કરવામાં આવેલી લાંબા સમયથી વરસાદ નથી હોય તેના કારણે અત્યારે મચ્છરજન્ય રોગોમાં વધારો જે આ પણ એક કારણ કહી શકાય કે ખાસ કરીને વાત કરીએ તો જો વરસાદ જે કોન્સ્ટન્ટ રહેતો હોય તો જે પાણીનું પાણીનો ભરાવો થાય એ થઈ શકતા નથી અને પાણી વહેતું પાણી હોય તેમાં ખોરાના જે મચ્છરના જે ખોરા છે અને ઈંટા જેવી લાંબો સમય નથી ને પણ વહી જાય છે પરંતુ છેલ્લા દસથી પંદર દિવસ સુધી વરસાદ જે છે એ ખૂબ ઓછું અને એ પણ એક કારણ થઈ શકાય કારણ કે ઇંડામાંથી કોરા અને ખર્ચ બનતા ઓછામાં ઓછા લાગતા હોય છે આ બધાને આવી જવા માટે